Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજનો વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છે દેવરાજભાઈના ઘેર અને આજ એમનાથી મુલાકાત કરવાની છે. તો હવે આપણે જઈએ દેવરાજભાઈ પાસે અને એમની મુલાકાત કરા. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તો આ બેઠા એ દેવરાજભાઈ છે અને એમની જોડે હવે મોસમ બેસી અને વાતચીત અને ચર્ચા કરા. આ બેઠા એ દેવરાજભાઈ છે અને એમની જોડે આપણે હવે ચર્ચા કરવાનું ચાલુ કરો. તો ચમશો કે મજામાં દેવરાજભાઈ?
હો, મજામાં, આનંદમાં.
અને તમારા જીવનની અંદર કેવું ચાલી રહ્યું છે કહો?
મજા મજા.
મજા છે ને?
હો.
શું કામકાજ કરો છો હાલ?
હાલ તો ભણવાનું ચાલુ છે ને રજા હોય દાડે મા બાપનું થોડો ટેકો કરાવીએ.
હા, બરોબર, વાત સાચી છે. ભણવાનું તો રેગ્યુલર ચાલુ છે ને?
હા.
ભણવા જાજો, ભણવાનું બંધ ના કરતા.
નહીં કરો કદી.
કદી નહીં કરો ને?
હા.
હા, તો ભણીને તો આગળ વધવાનું જ છે અને થોડા ઘણી રજાનો દાડો હોય એટલે તમે મા બાપને કોમકાજમાં થોડા ઘણો ટેકો કરાવો છો ને?
હા.
હે?
હા.
કોમમાં શું શું ટેકો કરાવો છો?
સાર પૂળો ને ઢોરો પાવો ને એવું.
હા, બરોબર. ઢોરા પાવો અને સાર લેવરાવો અને એવું બધું કરો છો?
હા.
એમ?
વાહ.
હા, તો એ તો ખૂબ સારું કહેવાય મિત્રો. વાત સાચી છે કે છોકરા ભણવા જો તમે પણ આ મિત્રો નાના બાળકો આ વિડીયો જોતા હો તો કે ભણવા તો જવું જરૂરી જ છે અત્યારે, પણ ઘેરે આવો એટલે ખોટા ફાલતુ રખડવાનું નહીં, કારણ કે મા બાપ જે કોમ કરતા હોય, ઘરનું હોય, શેતીનું હોય કે ઢોરાનું હોય, થોડા ઘણો એને ટેકો તો અત્યારે કરાવવો જરૂરી છે કે એને પણ કોમ થોડું એમનું હળવું થાય મિત્રો. અને ઢોરા કેટલા છે અત્યારે?
7-8 જેવો છે કોણ?
7-8 છે એમ. એમાં ગાયો કે બધી ભેહો જ છે?
ત્રણ ભેહું છે ને ત્રણ ગાયો છે.
ત્રણ ભેહો અને ત્રણ ગાયો.
બે રડલો છે.
બે રડલા છે.
ત્રણ છે.
હા, બરોબર. તો એમાં કેટલા દોવા જે છે?
ત્રણ દોવા દે છે.
ત્રણ દોવા જે એમ. અને દૂધ કેટલું જાય છે?
7-8 લીટર તો કોણ?
7-8 લીટર જેટલું જાય. હા, તો બરોબર. તો હડો હવે તમારા ઢોરો ચોય છે બોજેલા એ બતાવશો?
હા.
હા, તો બરોબર, હડો તાર ઢોરો જોતા આવો.
હડો હડો તાર.
આ છે અમારી દેશી ગાય.
હા, બરોબર. હરી
દેશી ગાય.
હા, તો બરોબર. અને
આ છે અમારી કાબરી ગાય.
હા, એ કાબરી ગાય છે. અને યહો?
એવું આ ત્રણ બેઠી.
હા, બરોબર બરોબર, સરસ. તો મિત્રો, દેવરાજભાઈની ગાયો છે, બે ભેંસો છે, તમે જોઈ લ્યો. અને હજી આગળ પણ હજી ચર્ચા આપણે એનાથી કરો. હા, તો દેવરાજભાઈ, અમે તમારા પાસે એટલા માટે આવ્યા હતા.
બોલો.
એટલે આપણે હવે કોમેડી વિડીયો ચાલુ કરવાના છે. એટલે પેલા વિડીયોમાં અમે અજીતભાઈની ખીચડી ખાધી હતી, પછી એના પછી બીજા વિડીયોમાં જસુભાઈની ટોમેટાની ડીશ ખાધી હતી, અને આ વખતે હવે તમારી મુલાકાતમાં આવ્યા છે, એટલે આપણે સરસ મજાના કોમેડી વિડીયો ચાલુ કરવાના છે.
હા.
કરવાના છે ને?
હા.
એમાં તમારો ફૂલ સપોર્ટ જોવે છે, હાલશો ને?
હા, હાલશો.
અને આપણે આદા ડ્રેસમાં કરશે, ધોતિયાવાળા ડ્રેસમાં કરશે કે પેન્ટ શર્ટમાં કરશે, તો જે બધા આપણે મિત્રો મળી જાય એના પછી ચર્ચા કરશે. પણ કોમેડી વિડીયો બનાવવામાં આપણે રવિવારનો દાડો લેવાનો છે, બરાબર ને?
બરોબર.
અને જેમ કે તમારે ભણવાનું ના બગડે અને રજા ના પડે, ભણવાનું પણ ચાલુ રહે, અને આ તમે એમાં બોલવામાં તમારી હોશિયારી રહે, બરાબર ને?
બરોબર.
હા, તો હવે એના વિશે તમારે જે આગળ કોઈ કહેવું હોય તો બોલો.
અમારા વિડીયોમાં સપોર્ટ કરજો, લાઈક અને સબસ્ક્રાઇબ, શેર બધું કરી દેજો.
અને દર રવિવારે અમારા વિડીયોનું શૂટિંગ થશે એમ કહો.
દર રવિવારે અમારા વિડીયોનું શૂટિંગ થશે અને તમે ફૂલ સપોર્ટ આપજો.
હા, તો મિત્રો, દેવરાજભાઈનું કહેવું એમ છે કે દર રવિવારે અમારું વિડીયોનું, કોમેડી વિડીયોનું શૂટિંગ થશે, જેમ કે ભણવાનું ના બગડે અને ભણવાનું પણ ચાલુ રહે અને વિડીયો શૂટિંગ પણ અસલ સરસ મજાનું કરવું છે. એટલે કે ડ્રેસમાં કરવાનું કે કયો ડ્રેસ લેવો, કયા પ્રકારનો ડ્રેસ લેવો, એ બીજા વિડીયોમાં હજી બધા મિત્રો મળી રહેશે તારે અમે નક્કી કરશું અને પછી આનું શૂટિંગ કરશું. કારણ કે આ ચેનલમાં એ વિડીયો નાખવામાં નહીં આવે, બીજી ચેનલ, નવી ચેનલની શરૂઆત કરવાની છે. તો મિત્રો, વિડીયોમાં ખૂબ જ આ છોકરાઓને તમે સપોર્ટ કરજો અને એમના પૂરેપૂરા વિડીયા જોજો અને મિત્રો, આ વિડીયો આગળ વધારજો. તો મિત્રો, આજનો હતો આ ભાઈનો મુલાકાતનો વિડીયો. તો આ વિડીયોને આપણે હવે વિરામ આપીએ. જય માતાજી.